હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળી લિમિટેડ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ અને પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યકર યોજ્યો હતો. હજીરા કાંઠા વિસ્તારના વિકાસ સહકારી મંડળી લિમિટેડ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ અને પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યકર યોજ્યો હતો. હજીરા કાંઠા વિસ્તારના વિકાસ સહકારી મંડળી લિમિટેડનો 29મો વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. હજીરા કાંઠા વિસ્તારમાં ગામોમાં અનેક વિકાસલક્ષી તેમજ સમાજ કલ્યાણ માટે હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળી લિમિટેડ અગ્રસર રહેતી આવી છે. તાજેતરમાં જ આવા અભ્યાસક્રમની શરૂઆત થઈ છે, ત્યારે હજીરા વિસ્તારમાં રહેતા પરિવારના તેજસ્વી વિદ્યાર્થીઓ માટે છેલ્લા 29 વર્ષથી ઇનામ વિતરણ કાર્યક્રમ યોજતી આવી છે. આ સાથે સુરત શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ઝોન 6ના ડીસીપી સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. તેરા તુજકો અર્પણ આ કાર્યક્રમમાં ઝોન 6ની હદમાં આવતા 6 પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરી મુદ્દામાલ મૂળ માલિકોને પરત આપવામાં આવ્યો હતો.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.
જી, આપનું નામ?
જી, મારું નામ દીપકભાઈ ધનસુખભાઈ પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળી.
દીપકભાઈ, હજીરા કાંઠા વિસ્તાર સહકારી મંડળી દ્વારા કેટલા કયા કયા ઇનામો વિતરણ ચાલુ રહ્યું છે અને કેટલા વર્ષોથી ચાલુ છે આ?
આ અમારી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળી દ્વારા છેલ્લા 28 વર્ષથી હજીરા વિસ્તારની 13 ગામની લગભગ 30 જેટલી શાળાઓના 850થી વધુ છોકરાઓને અમે ઇનામો આપી પ્રોત્સાહિત કરીએ છીએ અને આ અમારો 29મો ઇનામ વિતરણ સમારંભ છે.
ઓકે, અને કઈ કંપની દ્વારા એમને ઇનામ વિતરણ કરવામાં આવે છે અને કેટલા ધોરણથી કેટલા ધોરણ સુધી આપવામાં આવે છે?
આ અમારો ઇનામ વિતરણ છેલ્લા 28 વર્ષ દરમિયાન 2014 સુધી મંડળી પોતે ખર્ચ ઉપાડી અમારા તેજસ્વી તારલાઓને સન્માનિત કરતી હતી, પરંતુ 2013-14 બાદ અમારી મંડળીએ એલએન્ડટી કંપનીને આર્થિક સહકારની મદદ માટે રજૂઆત કરી અને એલએન્ડટી કંપનીએ તરત જ અમારી રજૂઆતને ધ્યાને લઈ આજે લગભગ છેલ્લા 11 વર્ષથી એલએન્ડટી કંપની દ્વારા અમારા વિસ્તારના 850થી વધુ તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા માટે તમામ આર્થિક મદદ કરે છે અને આ ઇનામોમાં અમારા વિસ્તારના બાળકો જે ઉપયોગ કરી શકે એવા ઇનામો એને આપવામાં આવી રહ્યા છે. સાથે સાથે આ વર્ષે એલએન્ડટી કંપનીએ અમારા વિસ્તારના ઘણા એવા બાળકો છે જે સ્પોર્ટમાં આગળ વધી રહ્યા છે, ખાસ કરીને વેઇટ લિફ્ટિંગ છે, જુડો છે, તો એવા બાળકો રાષ્ટ્ર કક્ષાએ એશિયન ગેમ્સમાં કે ઓલિમ્પિકમાં પણ આગળ વધી શકે એ માટે એમણે અલગથી સ્કોલરશીપ આપી અને અમારા વિસ્તારના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે એક અલગ એક આગવું કદમ ઊભું કર્યું છે. એ બદલ અમે એલએન્ડટી કંપનીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા આ 29મા ઇનામ વિતરણ સમારંભમાં અમારા મુખ્ય મહેમાન શ્રી સીપી સાહેબ અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ સંદીપ દેસાઈ સાહેબ આવવાના પ્રયત્ન કર્યા હતા, પરંતુ એમના વ્યસ્ત કાર્યક્રમને કારણે ન આવી શક્યા. પરંતુ અનુપસિંહ ગેહલોત સાહેબ અમારા પ્રોગ્રામમાં પધારી અમારા તેજસ્વી તાલાઓને પ્રોત્સાહિત કર્યા, એ બદલ હું એનો અનુપસિંહ ગેહલોત સાહેબનો ખાસ વિશેષ આભાર માનું છું. સાથે સાથે અમારા આ 29મા ઇનામ વિતરણ સમારંભમાં 84 તાલુકા પંચાયત તૃપ્તિબેન પટેલ, 84 તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ લતાબેન પટેલ અને ખાસ જે જિલ્લા પંચાયત પ્રાથમિક શાળા શિક્ષણ અધિકારી શ્રી જયેશભાઈ પટેલ પધારી અમારા બાળકોને પ્રોત્સાહિત કર્યા, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અમારા વિસ્તારના માજી પ્રમુખશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા પંચાયત સભ્યશ્રીઓ અને સરપંચશ્રીઓ પણ પધારી અમારા વિસ્તારના બાળકોને પ્રોત્સાહિત કરવામાં એક કદમ આગળ વધ્યા છે અને સતત તેઓ પ્રોત્સાહિત કરતા જ રહે છે, તો એ બદલ એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.